નમસ્કાર મિત્રો, આપણે આજે દસની વિભાજ્યતાની ચાવી જોવા જઈ રહ્યા છીએ. તો દસની વિભાજ્યતાની ચાવીનું સૌપ્રથમ પહેલા આપણે એનું વિધાન જોઈએ કે જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય, આ દસની વિભાજ્યતાની ચાવી છે ને એની એક જ શરત છે કે મારે માત્ર એકમનો અંક શૂન્ય જોઈએ. એકમનો અંક શું જોઈએ? શૂન્ય જોઈએ, તો હું ત્યાં લાગુ પડીશ એમ કે છે, બરાબર? તો સહેલામાં સહેલી જો કોઈ ચાવી હોય તો તે દસની ચાવી, કે જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય તો તેવી અને તેવી જ સંખ્યાઓને દસ વડે નિશેષ ભાગી શકાય છે. આપણે અહીંયા દસ લખી નાખીએ કે ભાઈ દસ વડે નિશેષ ભાગી શકાય છે. તો એના માટે આપણે કેટલાક રકમો અહીંયા મેં લખી છે, રકમોને જોતા જઈએ શું એની એ શરત પૂરી થાય છે. તો અહીંયા બસો ને ચાલીસ એકમનો અંક શૂન્ય છે, તો કે હા, આ સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય. બાજુમાં સંખ્યા છે છસો ને આડત્રીસ, એકમનો અંક આઠ છે, તો આ સંખ્યાને આપણે દસ વડે નિશેષ ભાગી શકશું નહીં. ત્રીજી સંખ્યા છે ત્રણ હજાર અને છસો, એકમનો અંક શૂન્ય છે, તો આ સંખ્યાને આપણે નિશેષ ભાગી શકાય છે. ચોથું ઉદાહરણ જોઈએ અઠ્યાવીસ હજાર અને નેવું, તો અહીંયા આપણે સંખ્યાઓના એકમનો અંક શૂન્ય છે, તો આને પણ આપણે દસ વડે નિશેષ ભાગી શકશું. છેલ્લું ઉદાહરણ છે ત્રણસો ને પંચાવન, જેમાં એકમનો અંક પાંચ છે. હવે તમે એમ કહો સાહેબ કે ભાઈ આને પાંચ વડે ભાગી શકાય. આપણે અત્યારે ભણીએ છીએ દસની વિભાજ્યતાની ચાવી, તો એને પાંચ વડે ભાગી શકાય. એમ તો કોઈ પણ સંખ્યા છે એને અલગ અલગ ચાવીઓ લાગુ પડશે, પણ અત્યારે આપણે દસની ચાવી લાગુ પડે છે કે કેમ એ જોવાનું છે. તો અહીંયા દસની ચાવી લાગુ પડતી નથી. આમાંથી કોઈ એક ઉદાહરણ આપણે જોઈએ અને એનો દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે બસો ને ચાલીસ ને લઈએ, બસો ચાલીસ ભાગ્યા દસ, તો દસ વડે આપણે એને ભાગશું તો દસ એકુ દસ, દસ દુને વીસ, દસ તેરીને ત્રીસ, ત્રીસ વધી જાય છે એટલે દસ બે વીસ. ચોવીસ માંથી આપણે વીસ ની બાદ બાકી કરશું, ચાર માંથી શૂન્ય જશે તો ચાર, બે માંથી બે જશે તો શૂન્ય, ઉપરથી ઉતારી શૂન્ય, દસ નો ઘડિયો ચાલીસ સુધી, દસ ચોક ચાલીસ, તો દસ ચોક ચાલીસ એટલે ચાલીસ માંથી ચાલીસ જશે મિત્રો, સીધો શૂન્ય જવાબ વધશે. તો એનો મતલબ એમ થયો કે બસો ચાલીસ સંખ્યા જે છે એકમનો અંક શૂન્ય હોવાથી તેને દસ વડે આપણે નિશેષ ભાગી શકીએ છીએ. એવી જ રીતે તમે આગળની સંખ્યા આ છે, આ છે, આ જે આપણે રાઈટ માર્ક કર્યા છે કે દસ વડે ભાગી શકાય છે, એવી સંખ્યાને તમે ભાગાકાર કરી જુઓ, ત્યાં તમને જવાબ મળશે. અને જ્યાં ચોકડી કરી છે ત્યાં દસ વડે તમે ભાગવા જશો તો શેષ વધશે વધશે.